જય જય પુરબા ફઈ મારી, જય જય હર્ષિદ માં, જય જય રામબાઈ માં.
હા, મારું બધું હુકું લાકડું છે અને ઉપાડી જવું છે. આવડું બધું અલ્યા, આવડું પડતું.
અજા કહું મચ્છે કરો હો,
અલ્યા હાય, તું આવી ગયો. આ હુકું છે, અધરું લઈ જાવું છે. અલા, અધરું ઘેર પકડાવ રાખી હે. તું ચમ આવ્યો ભાઈ?
પણ કોઈ કોમ ધંધો વતાડો કીધું નરવો બે હાથો હતો,
આ ધંધો નહીં તાર. હું શું કહે તું કે મને લાકડું ઉપડવરાય વળી ધંધો.
એમાં મને શું ફાયદો?
ચમ તને શું ફાયદો?
તો મને આમાં શું તમે આલશો પાંચસો રૂપિયા?
પાંચસો રૂપિયા તો કશું ના હોય. આના પાંચસો હોય, લાકડાના પાંચસો નહીં, તને પાંચસો ચીવી રીતના હાલું? તું શું ધંધા નીકળ્યો તારા? તારે શું ખાવા?
આ હું કીધું અજો કાકો નરવા બેહી રહ્યા છે, હું કીધું બાજી પત્તે કોક રમ
અલ્યા એ બાજી પત્તન ચો વાત કરી? છોકરાને હોમી આદત પડી જાય, બાજી પત્તે ફત્તે ના રમાય. પચીસ રૂપિયા એમ કમાતા હશી વળી તાણે.
તા શું કરવું હે?
એ આ ચમ શું કરું છે? આના કરતા ટાઈમ ના તો નવરો છે.
નરવો શું તાણ તો આ શું, હું તો અજો કાકો કોમ કોક કોમ વતાડી વળી બે પાંચસો લેતા આવું.
એટલે કોમ તો તાર ગુંજામ કેટલા પૈસા પડ્યા?
મારા જોડે હજાર રૂપિયા પડ્યા હે, તમારા જોડે પડ્યા હે?
હજાર રૂપિયા પડ્યા છે. માર ફાલ તો અમાર તો હોય, અમાર તો અમે કહો તો આમ બધો.
હડક તાણ બાજી પત્તે રમો અમે નરવા
એટલે આ બાજી પત્તે ના રમાય. મારા ફાલ અમાર તો બધો બે ભાઈઓનો વ્યવહાર બધો હાથમાં હોય કે બે પડ્યા હોય, પોસે પડ્યા હોય, દહે પડ્યા હોય, લાખે પડ્યા. તમે હજાર લઈને આવ્યા એના કરતા હડો હાર જીત રમો. અને હાર જીતમાં રમત રાખે જે જીત એ તો હું બધું તમને શીખડાવું છું.
કેવી હાર જીત એટલે
પેલા અમારા મગજ વગરના તવ વગરના બોલાવવો પડે બે ભાગે.
આમ તો બોલાવ પડે નકે તો પાછા તને ખબર ચોર છે બળાવો હે.
હા, તું જા, એને હાથ ધોય. અમે ટેમ નહીં થતો, ઢાઢ નહીં ઉડતી, બરોબર? તો એને હાથ ધોય અને આપણે ત્રણ જણા હાર જીત રમો રમતનું. તને હું શીખડાવું. પછી હાર જીતનું એ આવે ને કે એને શીખડાવું. હા, અને જે જીતે એ પૈસા લઈ જાય.
એવું એમ ને,
પાંચસો હજારની કે આમ શરત આપણે રાખવાની, બરોબર?
એવું આમાં તો હું જ જીત્યો પાહો.
હા, તું જીતો તું લઈ જાય, આમાં શું ને મારા પાસે પૈસા વધારે તું જ જીતવાનો, જા.
હાર તો હું હાથતા આવું
અને એકી રમે તે તમે હારશો તો હજાર રૂપિયા હારીને જતા રહો તો વળી મારા વળી મજા આવી જાય તો સોનામાં.
ના હારું. એમ તો વળી આ બાડાઈને તમે ઓળખતા નહીં હજી.
હાર તા હું બેઠો, તું જાજી એને લઈને આય. એટલે કે વળી કે મન ના
આ તો બાડાઈને છે ને શીરાનું શાક ના થાય ને બાડાઈની વાત ના થાય, તમને ખબર નહીં પાહે. હા હા હું હાજીને આવું.
તો હમણાં ખબર, હમણાં ખબર, હમણાં ડોશી હમણાં તમને ખબર જ નહીં. જો વારો હમણાં એને હાર જીત એવી રખાવ, ભમન ભય નાખું ને હજાર રૂપિયા લઈ રહ્યું છું આ પાછું.
તમે તો અજાકાન ભાઈ છો ખાથી, મને તો કોઈ ખબર જ પડતી નહીં.
લ્યો આઈ ગયા, મજૂરી કરતા ભાડ્યા એટલે તરત ચાલુ થઈ ગયા. આ સડાવામાં સડાવામાં તો બે ભયાના અમર ખોટા ફાટ પડાવરાવો છો.
પણ
તમાર તો ધંધો જ આર્યો છે.
હા પણ તમ તમે તો હવે મજૂરી કરો, પેલા તો નીરજથી બેઠા હી.
બેઠા નહીં, એ તો માર ભયો લાકડું ઉપાડવા ગયો છે અહીંયા.
એવું છે એમ?
એવું જ છે ને તાણ, તમારે તો ધંધા જ આર્યા છે ને બાપનો બેટો બે આઈ જાય મૂછો સડાઈ.
પણ
આમ પછી આવી જાય તારે ચાલુ કઈ દે ઘેર છોકરા હામું. આ
લે હડો હવે નાખો જ નાખો, હજુ કાકો બોલાવી છે,
ચમ
શરત પડાવવાની છે.
શાની શરત પડાવી છે?
એ તો મને નહીં કીધું, આપણે હજાર હજાર રૂપિયાનું શરત પડાવવાનું કીધું એ તો કે હાથ થાય.
મારા ભાઈએ કોક નવું કરેલું છે, બાડાને પાડવાની વ્યવસ્થા કરી લાગે. તે શું શરત પાડવાની છે?
એ તો મને કોઈ કીધું નહીં, આપણે એ જતા ખબર પડશે કે હાલ તરત.
હાલ જવાનું? હારું હેડો તાન, જો હેડો તાન, હાલ છો પડી પછી આઈને ભર્યું.
હાલે હડો.
આયા હુકો છો વાને પડતો કરું, પડતો નહીં.
તા ભયા ફોડું ફોડી રહ્યા હો.
કેમ મજા કા આટલી બધું
અલા એક પાડ્યો છે ને બીજો હુકો બીજો પાડો હશે, પેલો પડી ગયો
હવે આરે એ બધો ડફોળો મેલો ને આર્યો લઈ રહ્યો હડો.
એવડો મોટો પણ ભાઈ તો પછી લઈ જા. આમાં તો ટુકડા કે તમાર
તો કોડીઓ લાયા છો? લાવો હું કાપી નાખું.
હાલ કોડિયા ફોડ્યા નહીં, આ વસ્તી સોફેર પાડે એને ભાવતા ના લેવાનો હોય. એક
તો પછી તાર શું કરશો?
આ પાડીશું તો પછી લઈ જાય હું મોડા વહેલા.
આખું પાડ્યું છે ને હવે.
પણ મારી વાત ઓફળ, આ બાડો રહ્યા ને બાડો હીરા હજાર રૂપિયા લઈને આ ખાણા થયા શરતમાં જી અઢાઈ હજાર પડાવા છે.
પેલા પિયાના પૈસા લઈ જાય, હજાર હજાર કરીને વસૂલ થાય. થોડી મોટી શરત રાખો કે
કેટલા રાખશો?
પાંચ હજારની, પાંચ હજારની
હા હા બરોબર.
વીસમાંથી પાંચ ઓછા થાય.
હમ એને ફાલ તો પડાવા જ છે.
ગુંજામ વધારે આયા છે તેમાં.
હા હા હું એમ કહું.
અજાકા?
હા
આ ખુસુર પુસુર કુચુર પુસુર બે ભાઈ શું કરો છો?
આ તો એમ કહેશે કે હજાર હજારમાં શું શરત રાખે? એક દોન હજાર રૂપિયા લઈને આયા ને હજારમાં શું શરત રાખે? પાંચ પાંચ હજાર ની રાખવી અમાર તો.
પણ હું તો ગુજામ હજાર જ લઈને આવ્યો છું ને.
એ નહીં ચાલે. ઘેર નહીં નતા નતા પડ્યા
હા તો હડો, મારે લેવાના હે કે વીસ હજાર રૂપિયા, એમાં આપણે પાંચ હજાર રૂપિયા કાઢ નાખશો.
એ એમ ના. હાલ રોકડીની વાત કરો, ઘેરથી લાવો એ તો પછી ને વ્યવહારની વાત વ્યવહાર રહી ઘેરથી
હા તે હજાર હાલ, ચાર હજાર પછી હાલશે, ઘેર જઈને આલ્યો રા.
પછી નહીં. હા એમ એમ હાલવા પડે.
જો રોકડાની વાત હોય તો કરો ને કે આપણે ભાઈ આયડું હોવું ઉપાડ લ્યો આર્યો અને
હા હા હા
પણ રોકડા જ હાલતો હજાર આલું, ઘેર જઈને ચાર હજાર રૂપિયા હાલ દે.
હેડો ઘેર.
ઘેર જાય નહીં, જીતી જીતી ને એની ઘડી હાલવા પડે,
હું તમાર ગોળ નહીં કરું. હા પણ ચો ના પાડું હું?
ભયા બોલી કર ને હેડો આપણે આયડું હોવું પાડીને આપણે બે ઘેર.
બરોબર ને? હા અમે બે
હું કહું પણ વાપરો જ નહીં ને.
હા
કહું તો શું ઘેર જઈને હાલ દે, તમારે જેવું હું નહીં કરું.
હા હેડો.
આલી દે.
તો શું શું કરવાનું હે?
પાંચ હજાર રૂપિયા એ તો જાય એટલે લાવશે રો ને આલી દે આપણે. હું શું ન તરત હાર જીતનું છે, એટલે ખોટી મજૂરી કરવાની વળી હાર જીતનો હારી જતો.
પણ કરવાનું હે શું?
એ તો હું તમને શીખડાવું હેડો. જો તમે હેડ્યા આવો, હું બતાવું હેડો. શરતમાં કેવું છે, આ બધા એડું હાસિક નહીં?
હા, આ સીન હું જોઈ રહ્યો હું ને
હા, એડું હાસી બરોબર. પછી તમારા તારો વારો હોય કે જોડે તારો વારો હોય, ઓછું આપણે બોધવાની. અને જે એડું હોયની નેશાની એડું હો વતાવન કે હારો એડું હો પકડે, આટલા એડું હો પછી જે વતાયો હોય તો એડું હો એને પાંચ હજાર રૂપિયા આલવા. એ ચેટલા ખબર તમે આખો દાડામાં એડું હોત ગોતી કાઢો કે ભાઈ.
હા, સાચી વાત.
દસ મિનિટમાં આપણે ઘણા આખે નહીં છેડવાના. આપણે એ કીધું ખરા કે અડધા ક્ષેત્રમાં છોડી મેળવાના તમને ભમાઈ, અને અડધો દસ મિનિટની અંદર એડું હો પકડો તમને પાંચ હજાર રૂપિયા
એ આમ તો હું પાંચ મિનિટમાં પકડી રાખું, શું વાત કરો છો?
હશે ભાઈ. અને જો આ બે પોખાળો એડું હો તમને બતાવજો.
પણ એક મિનિટ, તમે મને છેતરી જો તો એક કામ કરું, માર ભત્રીજાને હું બોલાવું.
હા, અરે તારા આખા ગોમને બોલાવા, તારા ભત્રીજાને બોલાય, તારી હોજવેણ બોલાય, ચાલ ના છે ના છે તો પણ આવો અડું હો દુખાડીને બીજા ના ચોપું.
ના, આખા ગામને, આખા ગામને નથી, માર ભત્રી તમે મને વાસો બોતો ને તમે જો છેતરી જો તો
આ રહ્યો જો અડું હો ભાવ, આ અડું હો જોઈ લે.
તમારું ભલું પૂછાય.
એ આવ આવ આવ, આ તાર ભત્રીજાને તું બોલાય.
આ તે બોલાવો જ પડશે જ ને.
હાલ ના અલે આવા બતાવું બોઘા. આ રહ્યો બે પોખાળો અડું, બીજા બધા બે પોખાળા નહીં પાછા.
હા, આમ પકડી રાખવાનું.
હા હા, પકડી રાખવાનો. અને તમારે પાંચ હજાર જીત્યા.
પાંચ મિનિટની વાત છે આપણે.
હાલો, અને આ લુગડું આલુ તમારું પારો. એ આ લુગડું છે મારું કેડ બોધણું તો જોવે ને, હું કેડ બોધું છું. આલ્યું
ક્યાં બોધવાના હતા? પેલો હૈડું અને ડાળ ઉપાડવા લાયા હતા.
હાલા પણ હાલા એવું વાત
ભાઈ, આ ખોટું બોલો તમે.
હું મારા ભત્રીજાને બોલાવીને આવું પા તરત.
સાચી. હા, બોલાવતા જા.
હા,
પાડવાના પાડવાના જ છે.
હા, અરે હાલ.
આ ભત્રીજો ભત્રીજો કઈ પાંચ હજાર મેલવા આયા છે, બીજું કોઈ નહીં.
હા હા, આ વાયને શું કર, આરા જ ઓછું બંધાણા થાય પેલા એનું બંધાવ.
આપણે બોધી દો અને જો ખારા એડું હોય ઈસકે અહીંયા આખો ડોખા સોલીને જોય
હા, એ તો વાને હિસકાવાનું છે, બાડું તો છે.
તો આનું અમે બાડું સન વળી વળી પાછા આમ મૂચો કરશે, શીરાનું શાક ના થાય.
હા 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 હા, લે અરે પેલા આવતા હશે હવે.
શું કહેતા હતા પેલું
હે, શીરાનું શાક ના થાય બાડાની વાત ના આવતા હશે.
પેલું ચેવું બાડાની વાત ના થાય વળી, પણ ખબર નહીં છેતરાઈ જાય.
અહીં જોજે આવે છે, અહીં આવે ભાઈ, આઈ ગયા આઈ ગયા આઈ ગયા.
એ જાકા ઉભા રહો, ઉભા રહો, આઈ ગયા, આઈ. હા, આ તો તાન બાડઈ બાડઈ તમે હજી ઓછા નહીં છે.
હા હા, બોલો ભાઈ, કાના વાસુ બધું છે પેલી? હા, હવે લખજો ભાઈ, આ બોચન જીતી જાય તો પાછા હાલવા પડશે.
પેલી પેલી તો આપણે બચ્યું. હા, પેલી તો મો
હા, પણ તમે ક્યાં પેલો વારો મારો ના બાઈ દીધો ને. હા, હડો એટલે હડો હડો તા હડો તા.
આપણે ખબર નહીં હજી તમને હજી.
એ ભાઈ જો જો ભાઈ, આપણે અડધો ક્ષેત્ર શેઠ આવી ગયા કે ના આવી ગયા?
બોલો કાકા, આઈ ગયા, આઈ ગયા.
પેલો અડું ને અધારો દેખાય.
બે પખાડો આમ.
હા, એરો અડું પકડવાનો દસ જ મિનિટમાં.
હા, પાંચ મિનિટ કીધી ને.
અરે તું તાર એક મિનિટમાં પકડજે, પાંચ હજાર લઈને જતો રહે, આમાં શું ન હોય છે લ્યા ભાઈ.
હા,
દસ મિનિટ નહીં પકડી તું પોસા મને આલીને જવાનો છે.
આ તો બાડય શીરાનું શાક ના થાય ને બાડયની વાત ના થાય.
હા, વાત ના થાય. લો આ પકડો, પછી એને ભમેલી ખવડાવો. લાગે આમ તો શું છે ખબર છે, એ રે પકડી રાખી ઓમ ઓમ પટ્ટો પાડ
ભયા કશું પકડી રાખવાના નહીં.
ના પકડશી.
અને તારે વર રાખવાની,
હા, એ તો હું હોર રાખ્યો.
નાસ્તો કરીને આયેલા પકડશી, મગ ખાઈને આયા હતા હું એટલે પકડશી. અરે હા હા, તેમાં તો મુસાફરી હમણાં હમણાં ખબર પડશે તમારે.
ખાવું તો પડે ને, ખાધા વગર ના ચાલે.
બોજ બોજ હોય ને બોજ, એ જોઈ લો, એ આવો છો બધી ને બરોબર
હમ બરોબર,
પળાતું નહીં
બિલકુલ નહીં.
બાડા. અલ્યા હા બરોબર.
લાકડી ભયા લાકડી
હા, લાકડી હાલવા, લાકડી ઈશારા ઈશારે પકડવા જવાનું પાછું લગ ચોક કોટમ પડી.
પણ લાકડી જો મેલ દીધી આપણે
એ તો લાકડી આ પડી લાવ.
ચમ ના મેલી બાર હું લાવું.
હા, જાકણ ચોકડ હો
હા આ ઉભો, એ તો તારે એમ ખોલવાના છે.
એવું એમ
હોવે
બોધવું પડે, બોધીને ગોતવાનું.
તને આનો વાંચ ડાયરેક્ટ વાંચે તો હવે પાડે. હાર જીત છે તાન ભાઈ. આ લાકડી છો, આ લાકડી પડી બરોબર.
લા ભયા
આ લાકડી હાલ વન બૈડામ નહીં, ઓમ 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 કઈને અડાડવી પડશે તો તમે ગોતી કે હો લાગે કોટમ જઈને પડશો.
તો લાકડી શું કોઈના બૈડા મેલવાની?
લે પકડ ભાઈ, ઓન ભમેલી ખવડાવવી પડે, હું ના પાડી ગયું.
ચમન ચેવી જ ના કરશો.
હા લા, થોડીક ભમેલી ખવડાવવી પડશે. લે પકડ, બે ટોટિયા પકડ, ટોટિયા પકડ.
અલા અલા, શું કરો? આ શું કરો છો? અલા મરી નાખો, અલા મરી જશું, અલા મરી જશું, મરી જશું, અલા મરી નાખો, અલા મરી નાખો,
ના
બસ બસ બસ
અલા અલા એ કાકા, એ આવું ના હોય. એ
બસ લો થો ઉભા.
બસ
અલા અલા પડશે પડશે. હા હે તો ઘણી વાર ભમણ થોડી ઉપર. હા લો લાકડી.
લો લાકડી પકડો અને હવે પાંચ મિનિટમાં ગોતી કાઢો.
હા હા, પાંચ મિનિટ ગોતો તો આ દસ મિનિટ એ તો એ નહીં બતાવવાનો.
પણ આયડું હોય કેટલા છે? મને તો દેખાતું જ નહીં.
ખોળો મોમો ખોળો.
પણ આ તો દેખાતું નહીં કોઈ.
અલા બસ એ નહીં દેખાતો, એના પૈસા છે.
ગોતો ભાઈ, બોલવાનું બંધ કરી દો હવે.
હા હા બે ગોતો બસ લ્યા.
ગોતો હડો.
હવે જબર ફસાઈ દીધો મન તો. અલ્યા ભાઈને તો
તે ખાડો હાથમાં આવવાનો નહીં.
નહીં નહીં નહીં, હા મિનિટો ગણ, એનો અભળતા મિનિટો ગણ.
લઈને ઘેર ફેર કશી શરત પાડવી નહીં, એ તો બધું થઈ જાય. ભયા એને કશું હાથમાં આવવાનું નહીં ટેખાડો અને પાંચ હજાર લઈને સીધું ઘર ભેગું થઈ જવું છે.
હા.
અને ફેર વાતની કોઈ શરત પાડવા એવું નહીં પાછું.
ના આ નહીં.
બાડે ગોટજો મિનિટો પકવા થઈ કેટલા મિનિટ થઈ છે?
ભયા આઠ મિનિટ થી.
ઓ
હા ગોતી કાઢ્યો, ચિંતા ના કરો.
અલ્યા ગોત્યામાં કીધા બે મિનિટ રહી છે હવે.
કાકા ઠેઠ પોકવા થયા, હેડે જાજો હેડે જાજો, ઠેઠ પોકવા થયા છો.
એ મનથા અન્ય કરાવી છી અમે બોલો છો
એમ ના કહેવાય ઠેઠ પકવા છે, ઠેઠ પકવા છે.
એવું ના કહેવાનું.
હા આઈ જા, પકડી નાખ્યો, પકડી નાખ્યો.
ભયા પકડી તો રાજ હે અયડું જો ખરા.
આયડું હા તો બધા છે, બે પખાડો છે શું હે?
ભયા મિનિટ પૂરી થઈ ગઈ હે, મિનિટ પૂરી થઈ ગઈ.
હા
પટી ગયું ભાઈ. ભયા ખોલાવો ખોલાવો હવે
થઈ હજી દસ મિનિટ
તાણે આવ પાવ હવે ઓછો ખોલો લ્યા, તું એમને પકડી ઉભો રહે છે.
થઈ ગઈ.
ઓછો ખોલો વાયની દસ મિનિટ પટી જી ભાઈ. ખોલ
શું પકડીને ઊભા છો?
આ પાળો, આ ઠેઠ આવીને પહોંચ્યું તું. અહીં જુઓ, હા ઠેઠ આયા હતા, થોડા ગુતા હેડ્યા હોત તો પાંચ હજાર જીત્યા અમે, પાંચ જીત્યા.
ભયા ભયા એ તો પડી જવાના હતા.
સોના જીતે. હજી તમે પકડ્યો છે?
એમ ના હોય. આ હાલ તમે હાર્યા કે ના હાર્યા?
આર્યો તો ખરા, હજી તમે પકડી બતાડો.
એ તો અમે તો બે પછી બીજા પાંચ થાય પકડી વાત આવશે તો તો ચમ ના હોય લ્યા?
એવું પોત ના હોય ને.
શરતમાં એવું જ હોય ને તાન કો તમે હારો તો અમને આલો,
હા તાન હાર્યા છો? હા
તો આ બે બાજુ
હા ના હોય તો બે બાજુ છે ને.
તમે હારો તો અમને આલો અને તમે જીતો તો અમે તમને આલો, તો શરત ના થઈ ગઈ.
હા તમે જીત્યા હો તો ના હાલો.
તમે બે ભાઈ છેતરતા જ નહીં મને.
ના ભાઈ ના, એ એવું બધું કશું લોબુ કરશો ને પાંચ હજાર રૂપિયા તમે આલો હાલ ગણીને, અને હવે તમે અમારા વાને બોધો.
કશું છે તો ભાઈ પૈસા લઈ લો.
તું રમી છે ને હવે પોસ ચમ
ભાઈ રવા નહીં દેવું. પોસ આયેલા ખોવાય તો
ના ખોવાય, તું નહીં એવો પકડી હો
ભાઈ નક્કી ના કહેવાય, ક્ષેત્ર જવાય પાછું. પોસ પોસ આલ દ્યો.
તો પોસ તો લઈ રહ્યો એને ફાઇલ.
ના નહીં હાલો, ફેર રમવું છે ચમ
પણ અમારે હવે નહીં રમવું, અમારે સોન ભરવાનું પડ્યું છે ભેહાનું.
આમાં તે હોક સોન પર અમારે રમવું છે. લ્યો તો એમ ના હાલે ને.
નહીં ધોરણ સાર પૂરો કરવાનું, સોન ભરવાનું પડ્યું નહીં પડ્યું હવે.
ઓવે પાડ્યું જ છે.
હારીને ખરો જાતો હશું હું, એવો જ દેખાવ છું.
એ તો ફેર રાખો આપણે,
ના ફેર ની આતા રે હાલ જ ના મારા
ફેર કોક નવી રમત રાખશો.
પેલા ભાઈ તું પાંચ હજાર રૂપિયા પેલા હાર્યા કાઢ.
પાંચ હજાર આપણે ઘેરની
પેલા આ તો પોસ આલો.
ના એ પણ આ લઈ કાઢેડો ફેર રમાડો અમાર પાસે.
બોલી હજાર રૂપિયા આપી લીધું, પણ હાલ આપણે રમવાનું ફેર.
આ ફેર રમવું છે, લાવ લાવ લાવ, આ લઈ આવો જોડો
હા ફેર એ તો હું મારા ભત્રીજા મેલું પૈસા લેવા તો. અડો તમે આપણે ફેર ચાલુ
પેલા
લો બોધો હડો
કરો.
ચાલુ કરો, ચાલુ કરો
અડો
ઓન બોધો હડો
બાજુ.
હા તે ચાલુ કરવાનું કીધું, તું આપણા
ઓન બોધો હડો લો હડો.
ભયા છેતરી ના
પૈસા લઈ આય.
ના
આવ્યો આર્યો.
પૈસા લેવા મેલું છો શેતરવાની વાત કર, મારા ભત્રીજો લઈ આવે પૈસા.
ક્ષેત્રે ના ક્ષેત્રે આ પોચ એ આના પાલે પૈસા લાવે, હું લઈ રહ્યું પૈસા બરોબર
ભયા શીરાનું શાખે નહીં થાય અને ખોટું મહિના ખાવશો.
અલ્યા આ તો બાડે છે, બોલ્યા પછી બીજું ના બોલી.
ને મહિના ખાવે. હા હાર હડો, આપણે આપણે તો તું ઘડીકમાં પકડી જાય છે. હાર હેડ ચાલીએ, હેડ પૈસા લઈ.
હા લઈ આવો પેલા પૈસા લઈ આવો. હટ
હા કાકા, હું પૈસા લેતા ઉતાણી હો.
આ હડો, પેલા પૈસા આલો હડો.
ભત્રીજો આવતો જ હશે હાલ જ.
પૈસા તો આવતો છે તાર, બધું જ બોલ, પૈસા હાલ છે તો
હા તે બોધતા પૈસા
પણ ભયા પેલા પૈસા લઈ રહેજો.
લા લા પૈસા લાયા,
પૈસા આ આવ્યો લ્યો,
કાકા પૈસા.
લાવ.
હાલ દે પૈસા, હાલ દે.
લઈ લો બસ, પૈસા પેલા ગુંજા મેલ લ્યો.
અરે એ તો પાછું હું ગણી લઉં, પૈસા જ લઈ લીધા બરોબર. હવે બધો તમારે ભમાવો ભમાવો હડો.
હા,
હા ઉભા રહો, બીજા પૈસા
બીજા પૈસા પણ હજી તો જીતો તો હું આલું ને,
હા જીતશે ને હાલ છે.
હવે જીતેલા જ છો, જીતેલા જ છો.
હારશો તો ચો હારશો?
હા હા બાડિયા, જો જીતતે પેલા તો પૈસા ના તો કુલા ભાજી નાખ્યો તારા મનમાં.
જીતો તો ખરા, હું તમાર જેવું નહીં કરું. હા
અમાર જેવો નહીં કરું, અમાર જેવું નહીં કરું. હાલ તો પાણી બેઠા હતા, વાત કરો છો.
હારું બોજ જવા ને
બસ, બહુ કાઠું ના બોધો,
બસ જીતી તાણે હો અલગ જાહે પોસ ના પાડે લ્યા, વાસમાં ખુશી ગાલ. પણ તમારે ભમાવ ભમાય હડો.
પાડતા નહીં પાછા. ના ભોય ના પાડતા, બસ બસ. અરે આટલું જ હોય. અરે આ બધું ભમી ગયું. અરે ભાઈ આ તો મને બધું ભમાઈ નાખો.
બસ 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 બસ, સો ભમાય ભમાય સો લે લે. હા
ભાઈ આ તો કોઈ ખબર ના રહી.
એ તો હા તા એ તો તારે આના તો પૈસા છે.
અરે ભાઈ આ તો ફસાઈ ગયા.
હા
જીતી તાડા ને હવે ખબર પડી જા. હા હાલ હમણે
ભાઈ આથી તો ફસાયા, મને લાગે પોસ ખોવાનો વારો આવ્યો.
નહીં ફસાયા, નહીં ફસાયા.
દેખાયા વગર શું કરવાનું?
હાલ પર
એ ભયા
હડપ કરી દો લા મિનિટ.
એ મિલેટ ગણ, મિલેટ ગણ ચાલુ કર.
હા, મિનિટ ચાલુ કરી
અલ્યા મિનિટ ની માં તું
ઉભા
નાખી,
સાઈડ માં રાખ ભાઈ, વાત કરે છે તે.
જલ્દી કરો.
ભયા મન તો કઈ લાગતું નહીં આપણે પહોંચી કે. હ
શ્રદ્ધા રાજ, શ્રદ્ધા રાજ, શ્રદ્ધા રાજ.
ભયા શ્રદ્ધા નહીં, તમે તો પોસ ખોવરાયા.
ચો હિસકા તો ના, ચો હિસકા તો ના, હિસકા તો ના,
અરે ભયા તું સી?
ના હું નાહી એ તો.
હા
હા
પકડી રાખ્યો,
ભયા ડુબળો પતળો ભાળ્યો છે.
એવો નહીં, એ તો તું ચિયો નહીં પાતો.
મન ભયા બધી ખબર પડત છે, પણ મારું બેટું ભયા ઠેકાણે આવ્યો છું.
બે મિનિટ,
આયો ભાઈ, કશો તો નહીં દેખાય છે એમ.
આયો આયો, હવે તો દેખાય છે, ઊનું ઊનું દેખાય છે. હવે એવું લાગ્યું પાંચ હજાર જીત્યો. હા ભયા જડ્યું છે, જડ્યું છે.
હા જડી છે. હા
પણ
હા,
હજી જીત્યા નહીં.
આજુ તો જેટલી મિનિટ પડી છે.
પાંચ મિનિટ થી હો,
ભયા
હા
જીતવાનો તો એડું હોત નહીં હાથમાં આવ્યો, પણ એને બાજુ વાળો આવ્યો એવું લાગે છે.
હા, પણ મારાથી ના બોલાય.
ભયા એર્યો જ છે, ભયા એર્યો જ છે.
અભય શાંતિરાજ, ઘણી મિનિટ પડી છે.
પણ ભયા પછી છેતરાઈ જાય તો આડા આળું થઈ જાય.
હા વિહો મખા ના ક્ષેત્ર મોઢું તો આને હુકાવા માંડ્યું છે.
ચાર મિનિટ રહી છે.
હો જેવો હાસવી રહો ભયા.
ભયા
હો
ભયા કોઈ મારું બધું ઠેકાણું પડે એવું લાગતું નહીં.
હો મારા કોઈ કહેવાય ના.
આ શું છે ભાઈ?
અહીંયા બાડક
ભયા આ શું છે?
એ બાડીઓ પણ ઓચો છો ઓચો.
ભયા એડી કરવા માંડ્યો ને, જો હું કહેતો હતો ને તો
હા હા
જલ્દી કરો, બે મિનિટ છે, બે મિનિટ છે.
ખબર પડી જ જઈએ. આ કોક છે. અલે ભયા
બસ બસ, જીત્યો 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 બાડા જીત્યો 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 બાડા બાડા, તારું શીરાનું શાક.
ભયા જીતી ગયો, ભયા જીતી ગયો, ભયા જીતી ગયો, ભયા જીતી ગયો, જીતી ગયો. લાવ લાવો લાવો, પેલા પાંચ હજાર લાવો, પાંચ હજાર લાવો, પેલા
હા લાવ, પાંચ હજાર લઈ રહ્યો એના. હેડો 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 લાવો.
ઘેર ઘેર જઈને હાલું,
પાંચ હજાર લાવો.
ઘેર જઈને આજો ખાઈને લાકડી જો મેલી લે, લાકડી
પણ ઘેર જઈને હાલું છું.
આરી ભયા, હું કહેતો તો અરે જુઠ્ઠું બોલ છે,
લાકડી લે, લાકડી લે લે. હા ના જૂઠું છે ને હાટાનો
જૂઠું નહીં બોલતો, પણ ઘેર જઈને
હું
ભમાઈ નાખો.
હાલું છું.
કહેતો તો લઈ રહ્યો.
હા હાલશે જ નહીં, આમાં શું નવે?
ઘેર જઈને ચો ના પાડી?
હા તે નવે જ નહીં લાકડીના ઈશારે
નક્કી
નક્કી નક્કી.
જેટલી મહેનત કરી છે
હું કહેતો હતો ને શીરાનું શાક ના થાય, બાડાની વાત ના થાય, આ તો બે ભયાની વાત ના થાય.
તાણ. અને અમે ચોય વળી શીરા શાક તું તાણ.
હેડો પાંચ હજાર લઈને હાલી જાજો સોના મોના.
હાલો ઓવા લખીયો ખબર પડી જાય.
અરે ભયા પેલું લાકડું ઉપાડવાનું છે.
હા હોય લ્યા.
કાકા, તમને કહેતો તો કે થોડા આગળ જો, થોડા આગળ જો, પણ તમે વળી એટલી નહીં ખબર પડતી કે પેલું જાડું છે, પેલું પાતળું છે.
પણ હું કીધું એ બે પોખા એક પોખું હાથમાં આવી ગયું, કીધું હું તો એવું સમજતો હતો.
યાર, તમે તો જબર કરી છે. ઉત્તરાયણ હોમે હતી જ નહીં તો ઉત્તરાયણના પૈસા ના રાખ્યા.
દસ હજાર ખોયા.
હું તાણી તમે
આ બે ભાઈ આપણે છેતરી ગયા કોક, ગમે તે હવે એને કોક કર્યું બહાર એને જોતા જ ના, આમ જોવા ઊંચું કરીને
તાણી શું હવે? ના, એમ તો હું કમ્પ્લીટ જોતો, એમ તો નતા જોતા. તમે હો માટે આઈ આઈ ગયા હતા એટલે એ ખબર પડી ગઈ.
એવું હતું એમ ને.
હળો તાણી.
લેવડો હવે બીજા ભાગમાં વાત ના છોડે એમ.